હાલો, જય માતાજી બધાને. જો આપણે આવ્યા હતા પાળિયાદમાં. જો આપણે આજ અમાસ હતી તે પિતૃદેવને પાણી પાવા આવ્યા હતા. જો આપણે હવે અંદર મંદિરમાં જ્યાં દર્શન કરવા, તો અહીંયા જો વાતાવરણ સારું હતું બધું. તે જો આ જગ્યા છે પાળિયાદની. જો આપણે આ બાજુ છે ને સરસ મજાનો જગ્યા હતી. આપણે જો ફોટા પડાવવાનો વિચાર હતો, પણ ત્યાં જો આ બાજુ શ્રીફળ વધારવાનું હતું, ત્યાં પણ ગળદી હતી. અહીંયા આપણે જો ફોટા પડાવવા હતા, પણ માણસો બહુ ઝાઝા હતા. અહીંયા જો વારો આવી ગયો આપણે ફોટા પડાવવાનો. સરસ મજાનું વાતાવરણ છે. જો આપણે અહીંયા પિતૃદેવને પાણી પાવા આવ્યા હતા. તો અહીંયા આપણે ગા માતાને પાણી પાઈ દીધું. જો સરસ અહીંયા જગ્યા છે પાળિયાદની. જે આવ્યા હોય તે ખબર હોય, ન આવ્યા હોય એ આવજો દર્શન કરવા માટે.